ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની આગેવાનીમાં થયેલા વિકાસના કામો અને ત્યાંના આગેવાનો અને કાર્યકર્તાઓ કરેલી જહેમત, એનું પરિણામ ગુજરાતમાં પણ મળ્યું. ગુજરાતમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીમાંથી એક વ્યક્તિને ત્રિપક્ષીય જંગ માટે ઊભો રાખ્યો, પરંતુ એમના કારનામા એમાં એ ફાવી શક્યા નહીં. Mavji Patel જેમણે ઊભો રાખ્યા હતા એમણે પાવરની વાત કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પાવરનો સ્વાદ એ માવજીભાઈને ધૂળ ચાટતા કરી દીધા. કોંગ્રેસના લોકસભામાં જીતેલા ઉમેદવાર લોકસભાના ઇલેક્શનમાં પણ સિટિંગ એમએલએ હોવા છતાં ત્યાંના મતદારો એમને નકાર્યા હતા, એમને માઇનસમાં રાખ્યા હતા. ત્યારે જ એમણે વાવના આ એમએલએ એમના કાર્યશૈલીથી નારાજ થઈને એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. આ વખતે પણ વાવના મતદારોએ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ કરીને વિકાસને મહત્ત્વ આપીને એમના વિસ્તારનો વિકાસ થાય એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ પણ એમના ઘર સુધી પહોંચે એના માટે, એમની આવનારી પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ થાય એના માટે એમણે ભારતીય જનતા પાર્ટીના મતદાર ઉમેદવારને મતદાન કરીને જે જીતાડ્યા છે એના માટે હું વાવના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. કાર્યકર્તાઓ અને આગેવાનોએ જે જહેમત કરી એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મહારાષ્ટ્રમાં પણ અકલ્પનીય જીત મેળવી. કોંગ્રેસ, એનસીપી અને શિવસેના આ ત્રણેયની સામે અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે. કદાચ એમના વાવટા એ વાળવા પડે એવી સ્થિતિ છે, એ વાવટા એમના સમેટાઈ ગયા છે અને એ રીતે એમનું અસ્તિત્વ સામે આવીને ઊભું છે. ત્યારે એમણે આમાંથી પાઠ લેવો જોઈએ કે લોકોને વિકાસમાં રસ છે, લોકોને આક્ષેપો કરીને પોતાનું ધ્યાન પોતાના તરફ ખેંચવાનો જે પ્રયત્ન થાય છે, દેશના હિતને પણ નુકસાન પહોંચાડાય એ પ્રકારના નિવેદનો થાય છે, એ દેશના મતદાર ભાઈ બહેનો ક્યારે એને બરદાસ્ત કરતા નથી, એને સહન કરતા નથી. અને એ બધાનું પરિણામ એ આજે મહારાષ્ટ્રમાં પણ જોવા મળ્યું છે. મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ એમણે લીધેલા નિર્ણય માટે એમના આભાર માનું છું. અને ત્યાંના કાર્યકર્તાઓ અને આગેવાનોએ મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈ શાહ સાહેબના ગાર્ડન ગાઈડન્સમાં જે રીતે કામ કર્યું એના કારણે ઇલેક્શન પહેલાંનો જે નેગેટિવ માહોલ હતો એના બદલે આટલો પોઝિટિવ માહોલ બનાવી શક્યા એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વિશ્વાસ છે કે મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એના સારા ફળ એ મહારાષ્ટ્રને પણ મળશે જ, એવો મને વિશ્વાસ છે.
નહીં, મારો કોઈ પાવર ઉતરવાનો સવાલ નથી. હા, ચોક્કસ અમને હતો કે અભિમાન છે અને હતું. આજે કહું છું, આજે નહીં તો અત્યારે શું પરિસ્થિતિ થઈ તમને કહું કે લોકસભાના ઇલેક્શન કરતા વાવ સીટ ઉપર ભાજપને ઓછા વોટ મળ્યા છે.
હમ હમ અચ્છા. હા
બરાબર, જે જે લીડ હતી એ લીડ ઓછી તો થઈ જ છે ને.
હા.
અને બાલ બાલ માંડ માંડ બાલ બાલ ભાજપ બચી છે, બાલ બાલ.
બાલ બાલ, હા
હા, બાલ બાલ બચી છે ભાજપ.
અચ્છા.
એમાં કોઈ અહંકાર અભિમાન લેવાનો સવાલ જ નથી. આટલું સત્તા હોય, આટલું તંત્ર હોય, આટલું માધ્યમ હોય, સહકારી માળખું હોય, આટલી બધી માણસોને શરમાવવાની લોભ લાલચ આ બધું કરીને માંડ માંડ બચ્યા છે.
હા, અચ્છા.
હા જી.
માવજીભાઈને બીજી વખત મોકો મળે અને shankar chaudhary સામે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર હોય અને એવું કહેવામાં આવે કે માવજીભાઈને હવે ચૂંટણી લડવાની છે, કે પછી કોંગ્રેસમાંથી કોઈ કહે અથવા કોઈ અન્ય પક્ષમાંથી પણ કહે તો માવજીભાઈ લડે ખરા?
નહીં નહીં, એ તો જે પાર્ટીઓને જોવાનું રહ્યું ને લોકોને જોવાનું રહ્યું. મારે લાગે કે મારે લડવા જેવું તો લડીશ, ચોક્કસ લડીશ.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની આગેવાનીમાં થયેલા વિકાસના કામો અને ત્યાંના આગેવાનો અને કાર્યકર્તાઓ કરેલી જહેમત એનું પરિણામ ગુજરાતમાં પણ મળ્યું. ગુજરાતમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીમાંથી એક વ્યક્તિને ત્રિપક્ષીય જંગ માટે ઊભો રાખ્યો, પરંતુ એમના કારનામા એમાં એ ફાવી શક્યા નહીં. Mavji Patel જેમણે ઊભા રાખ્યા હતા એમણે પાવરની વાત કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પાવરનો સ્વાદ એ માવજીભાઈને ધૂળ ચાટતા કરી દીધા. કોંગ્રેસના લોકસભામાં જીતેલા ઉમેદવાર લોકસભાના ઇલેક્શનમાં પણ સિટિંગ એમએલએ હોવા છતાં ત્યાંના મતદારો એમને નકાર્યા હતા, એમને માઇનસમાં રાખ્યા હતા. ત્યારે જ એમણે વાવના આ એમએલએ એમના કાર્યશૈલીથી નારાજ થઈને એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. આ વખતે પણ વાવના મતદારોએ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ કરીને વિકાસને મહત્ત્વ આપીને એમના વિસ્તારનો વિકાસ થાય એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ પણ એમના ઘર સુધી પહોંચે એના માટે, એમની આવનારી પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ થાય એના માટે એમણે ભારતીય જનતા પાર્ટીના મતદાર ઉમેદવારને મતદાન કરીને જે જીતાડ્યા છે એના માટે હું વાવના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. કાર્યકર્તાઓ અને આગેવાનોએ જે જહેમત કરી એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મહારાષ્ટ્રમાં પણ અકલ્પનીય જીત મેળવી.
કોંગ્રેસ, એનસીપી અને શિવસેના આ ત્રણેયની સામે અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે. કદાચ એમના વાવટા એ વાળવા પડે એવી સ્થિતિ છે, એ વાવટા એમના સમેટાઈ ગયા છે અને એ રીતે એમનું અસ્તિત્વ સામે આવીને ઊભું છે. ત્યારે એમણે આમાંથી પાઠ લેવો જોઈએ કે લોકોને વિકાસમાં રસ છે, લોકોને આક્ષેપો કરીને પોતાનું ધ્યાન પોતાના તરફ ખેંચવાનો જે પ્રયત્ન થાય છે, દેશના હિતને પણ નુકસાન પહોંચાડાય એ પ્રકારના નિવેદનો થાય છે, એ દેશના મતદાર ભાઈ બહેનો ક્યારે એને બરદાસ્ત કરતા નથી, એને સહન કરતા નથી. અને એ બધાનું પરિણામ એ આજે મહારાષ્ટ્રમાં પણ જોવા મળ્યું છે. મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ એમણે લીધેલા નિર્ણય માટે એમના આભાર માનું છું. અને ત્યાંના કાર્યકર્તાઓ અને આગેવાનોએ મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈ શાહ સાહેબના ગાર્ડન ગાઈડન્સમાં જે રીતે કામ કર્યું એના કારણે ઇલેક્શન પહેલાંનો જે નેગેટિવ માહોલ હતો એના બદલે આટલો પોઝિટિવ માહોલ બનાવી શક્યા, એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વિશ્વાસ છે કે મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એના સારા ફળ એ મહારાષ્ટ્રને પણ મળશે જ, એવો મને વિશ્વાસ છે.
નહીં, મારો કોઈ પાવર ઉતરવાનો સવાલ નથી. હા, ચોક્કસ અમને હતો કે અભિમાન છે અને હતું. આજે કહું છું, આજે નહીં તો અત્યારે શું પરિસ્થિતિ થઈ તમને કહું કે લોકસભાના ઇલેક્શન કરતા Vav સીટ ઉપર ભાજપને ઓછા વોટ મળ્યા છે.
હમ હમ અચ્છા. હા
બરાબર, જે જે લીડ હતી એ લીડ ઓછી તો થઈ જ છે ને.
હા,
અને બાલ બાલ માંડ માંડ બાલ બાલ ભાજપ બચી છે, બાલ બાલ.
બાલ બાલ. હા
હા, બાલ બાલ બચી છે ભાજપ.
અચ્છા.
એમાં કોઈ અહંકાર અભિમાન લેવાનો સવાલ જ નથી. આટલું સત્તા હોય, આટલું તંત્ર હોય, આટલું માધ્યમ હોય, સહકારી માળખું હોય, આટલી બધી માણસોને શરમાવવાની, લોભ લાલચ આ બધું કરીને માંડ માંડ બચ્યા છે.
હા, અચ્છા.
હાજી,
માવજીભાઈને બીજી વખત મોકો મળે અને shankar chaudhary સામે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર હોય અને એવું કહેવામાં આવે કે માવજીભાઈને હવે ચૂંટણી લડવાની છે, એ પછી કોંગ્રેસમાંથી કોઈ કહે અથવા કોઈ અન્ય પક્ષમાંથી પણ કહે તો માવજીભાઈ લડે ખરા?
નહીં નહીં, એ તો જે પાર્ટીઓને જોવાનું રહ્યું ને લોકોને જોવાનું રહ્યું. મારે લાગે કે મારે લડવા જેવું તો લડીશ, ચોક્કસ લડીશ.